Gujarat રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા અનિયમિત શિક્ષકો પર કાર્યવાહી કરવાની મુહિમ ચલાવવામાં આવી રહી છે, ત્યારે Gujarat રાજ્યમાં પાટણ જિલ્લાની ગડા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા ભીખાભાઈ રેવાભાઈ પટેલ છેલ્લા 19 વર્ષથી શાળામાં ફરજ બજાવતા નથી. તેઓ પોતાના લાગતા વળગતા અધિકારી અને પદાધિકારીનો ઉપયોગ કરી સ્ટેટ રિસોર્સ પર્સન અને ડિસ્ટ્રિક્ટ પેડાગોજીના ખોટા હુકમો કરાવી અને વર્ષોથી શાળામાં ફરજ બજાવતા નથી. તેમના વિરુદ્ધમાં મેં Gujarat રાજ્ય શિક્ષણ વિભાગ ગાંધીનગરની તમામ કચેરીઓ, પાટણ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, એન્ટી કરપ્શન બ્યુરોમાં છેલ્લા એક વર્ષથી લેખિત અરજીઓ કરેલી છે, છતાં પણ આજ દિન સુધી ભીખાભાઈ રેવાભાઈ પટેલ પર કોઈ પણ જાતની કાર્યવાહી થયેલ નથી. બીજું કે લાંચ રૂશ્વત બ્યુરો, એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા તેમની સામે તપાસના આદેશ કરવામાં આવેલ હોવા છતાં પણ શિક્ષણ વિભાગે આજ દિન સુધી તેમની સાથે કોઈ પણ કાર્યવાહી કરેલ નથી. આથી આજે હું મીડિયા સમક્ષ એક અપીલ અને વિનંતી કરું છું કે 19 વર્ષથી શાળામાં ન જતા ભીખાભાઈ રેવાભાઈ પટેલ સામે કાર્યવાહી કરવામાં આવે.